નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુર વિસ્તાર સ્થિત પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલ અને દેવયાની રાજે ગાયકવાડ સ્કૂલે ફૂલો અને ઓર્ગેનિક રંગોથી પર્યાવરણને અનુકૂળ રીતે હોળી અને ધૂળેટીની ઉજવણી કરી હતી. માંજલપુર વિસ્તાર સ્થિત પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલ અને દેવયાની રાજે ગાયકવાડ સ્કૂલે ફૂલો અને ઓર્ગેનિક રંગોથી પર્યાવરણને અનુકૂળ રીતે હોળી અને ધૂળેટી રમીને તહેવારની ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓએ શિક્ષકો અને સ્ટાફ સાથે મળીને શાળા પરિસરમાં આવેલા જગન્નાથ મંદિર અને ગંગેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં ત્રણસો કિલોથી વધુ ફૂલોની હોળી રમી હતી.
આજે પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલમાં ઇકો ફ્રેન્ડલી રંગ ઉત્સવ અને ઇકો ફ્રેન્ડલી હોળી દહનનું આયોજન કરવામાં હતું, જેમાં લગભગ અમારા પાંચસો બાળકોએ ભાગ લીધો. આમાં અમે લોકો આયુર્વેદિક હોળીની અંદર જે અલગ અલગ દ્રવ્યો છે, ગુગળ, નાગરમોથ, કપૂર, અ, બેલપત્રી, બધા જ અમે લોકો નાખ્યા, જેનાથી ઇનહેલ કરવાથી બહુ સરસ ઇફેક્ટ થાય છે. સાથે લગભગ પાંચસો કિલો ફૂલ જે ભગવાન પર ચડાવવા નથી આવતા તે ફ્લાવર્સ લઈ આવ્યા, બાળકોને આપ્યા. એનાથી અમે હોળી રમ્યા, રંગ ઉત્સવ. આ જે કલર છે એ કલર પાણી વગર નીકળી શકે છે. આપ જોઈ શકો છો કે આનંદ ઉત્સવનો માહોલ છે. આખા વિશ્વને આનંદ રહે એવી અમારી ઈચ્છા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.